નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, જેમ કે કરણજી ઠાકોરનું દોસ્તો જેમ કે કોલ રેકોર્ડિંગ અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. હું તમને બતાવવાની કોશિશ કરીશ દોસ્તો વિડીયો સાથે કે દોસ્તો જેમ કે છેલ્લા શબ્દો તેમને દોસ્તો જેમ કે શું કહ્યું હતું, તમને આખો વિડીયો બતાવ્યો. તો દોસ્તો, પહેલાં વિડીયોને એક લાઇક કરો, શેર કરવાનું ના ભૂલે ચેનલ પર.
કોઈ કે એક્સિડન્ટ થયું છે?
ઓવા.
હા, તે વધારે વાગ્યું છે?
એ તો વાત કરીએ, વધારે નહીં વાગ્યું.
હા, એટલે તમને પાક્કું ખબર છે કેમ?
ઓહો, વાત થઈ તો વધારે નહીં વાગી, દાખલ કર્યા. હવે ત્યાં જવા નીકળી ગયા પ્લેનમાં ડાયરેક્ટ.
ડાયરેક્ટ કોણ કોણ જ્યાં છે? એટલે ક્યાંથી બધા છે?
હા, મોટા બાપા.
હા.
અને જીગો ને વિજાભાઈ ને રાજુ.
હા, એટલે વધારે નહીં થયું ને? આમ કશું વધારે ટેન્શન જેવું જ નહીં કે?
ના, ટેન્શન જેવું નહીં હો.
હા.
કોણ કોણ જ્યાં છે એકલા?
કોણ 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 હતા? કાજલ ને ત્યાં શું કાજલ જોડે વાત થશે?
કાજલ ઘરે, હું અહીં વાઘોર. કાજલ ફોન માં જોડે.
હા.
ફોન કરાવજો કે કાજલ ના.
હા, તો હમણાં ફોન
મોટા ઘેર જઈને કરાવું ફોન હો.
કે જો અમે બધી નગર જ છીએ.
હા, એમ કે નહીં વધારે જેવું ફ્રેક્ચર, હાથ બાથ ફ્રેક્ચર.
અને ગાડી ખાઈમાં પડી હતી?
શી ખબર, એમ કીધું ખાઈમાં પડી છે ગાડી. આમ કે ડાયરેક્ટ પ્લેનમાં જ્યાં છીએ. આમ હું છે હું નહીં શું ખબર, એ તો વધારે ટેન્શન આવી ગયું.
ગાડી આમ તો ધીમી જ ચલાવાય અને તો બાજુ દિલ્હી બાજુ તો.
આમ હાથ ફ્રેક્ચર છે, શું છે શું ખબર. આ થોડું અત્યારે નાખી કશું વધારે વાગ્યું.
વધારે વાગ્યું દાખલ કરે છે એટલે વાગ્યું હશે વધારે, મને એવું લાગે છે.
દાખલ કર્યા છે એમ કીધું.
વધારે વાગ્યું એમ કદાચ ના કહેતા હોય, કેમ કે હાથ ફ્રેક્ચર હોય ને તો એમ કે નહીં, સામાન્ય વાગ્યું છે એમ કી.
શું ખબર, ટેન્શન આવી ગયું.
તો ગાઈસ, પેથાપુરી આવી ગયા અમે.
કશું ના થયું હોય એટલે ઘણું. ગાડી તો નવી આવશે.
ગાડી જ નવી આવશે. ભાઈબંધ ભાઈબંધ હતા ચાર પાંચ જણ. મેં સ્ટોરી જોઈ હતી એમની ઇન્સ્ટાગ્રામમાં, ત્યારે મને વિચાર આવ્યો કે આ યાર ચોક બહાર જ્યાં છે.
અત્યારે
એક્સિડન્ટ ને એક્સિડન્ટ બહુ થઈ છે, પણ આ રસ્તામાં કોમ ચાલુ છે એટલે.
ના, નહીં કેવું હમણાં પાછો.
ટેન્શન નહીં, હમણાં પપ્પા હમણાં વાય દોડશે.
કશું વધારે વાગ્યું ના.
વધારે ના વાગ્યું એટલે બસ.
હા?
કાજલ કાજલ.
કાજલ તો હું વાત કરો કાજલ.
કાજલ હારી વાત કરાવી હોય કે નહીં? કરણ કુમાર હારી વાત ના થઈ હોય.
अभी कैसा है हालत उनकी? हाँ।
बाकी चार लोग एक्सपायर हो गए हैं। वो जिगर सेफ है, जिगर जिगर नाम का लड़का सेफ है, बाकी चार लोग एक्सपायर हो गए हैं।
તો દોસ્તો, તમે જોયું દોસ્તો જેમ કે કરણજીના દોસ્તો જેમ કે છેલ્લા ફોનની અંદર તેમણે શું કહ્યું હતું ને દોસ્તો જેમ કે છેલ્લા ફોનમાં તમે દોસ્તો તમે જોયું કે કરણજી ઠાકોર હવે આપણી વચ્ચે નથી રહ્યા. એટલે દોસ્તો જેમ કે કમેન્ટની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલતા, વિડીયોને લાઇક કરીને વધુ લોકોને દોસ્તો જેમ કે શેર કરવાનું ના ભૂલતા, કારણ કે ઠાકોર ફેમિલીમાં દુઃખનો પહાડ તૂટી પડ્યો છે.